આમ કહીશ કહીશ બરાબર. ચાલુ. બોલો ગજાનંદ મહારાજની જય. અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, તારા તે ગુણ લાગઈએ રે ગણપતિ બાપા, તારા તે ગુણ લાગઈએ રે ગણપતિ બાપા. કોઈ કોઈ વાર અમે ગણેશા કહીએ, કોઈ કોઈ વાર અમે ગણેશા કહીએ, માતા પાર્વતી બની જઈએ રે ગણપતિ બાપા, માતા પાર્વતી બની જઈએ રે ગણપતિ બાપા, અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, સગા કહેવાઈએ રે ગણપતિ બાપા.
અમે તારા
ગણપતિ બાપા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા, ગલી ગલી મેં ઉંદર ગણપતિ બાપા સુંદર, અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા. કોઈ કોઈ વાર અમે વીરો રે કહીએ, કોઈ કોઈ વાર અમે વીરો રે કહીએ, બેની ઓખા બની જઈએ રે ગણપતિ બાપા, બેની ઓખા બની જઈએ રે ગણપતિ બાપા. એક ફૂલ દો ફૂલ ગણપતિ બાપા બ્યુટીફુલ, એક ફૂલ દો ફૂલ ગણપતિ બાપા એક સ્ટાર દો સ્ટાર ગણપતિ બાપા સુપરસ્ટાર, એક સ્ટાર દો સ્ટાર ગણપતિ બાપા કોઈ કોઈ વાર અમે શરત લગાવતા, કોઈ કોઈ વાર અમે
બ્યુટીફુલ, સુપરસ્ટાર. શરત લગાવતા,
તા ભાઈ કાર્તિક બની જઈએ રે ગણપતિ બાપા, ભાઈ કાર્તિક કઈ બની જઈએ રે ગણપતિ બાપા. જલેબીને ફાફડા ગણપતિ બાપા એ જલેબીને ફાફડા
આપણા, ગણપતિ બાપા આપણા,
થાળીને વાડકા ગણપતિ બાપા લાડકા, થાળીને વાડકા ગણપતિ કા અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા.
બાપા લાડકા,
કોઈ કોઈ વાર અમે કૈલાસમાં આવતા, કોઈ કોઈ વાર અમે આવતા, કૈલાસની ગલીઓમાં હરતા ને ફરતા,
કૈલાસમાં કૈલાસની ગલીઓમાં
હરતા ને ફરતા, કૈલાસની ગલીઓમાં ફરતા ગણપતિ બાપા, કૈલાસની ગલીઓમાં ફરતા ગણપતિ બાપા. એક ગાડી બે ગાડી, એક ગાડી બે ગાડી, ગણપતિ બાપાની બબ્બે લાડી, ગણપતિ બાપાની બબ્બે એક ગાડી દો ગાડી, એક ગાડી દો ગાડી, ગણપતિ બાપાની બબ્બે લાડી, ગણપતિ બાપાની બબ્બે લાડી.
બે લાડી.
એક ગ્લાસ દો ગ્લાસ, એક ગ્લાસ Ganpati Bappa first class,
દો glass, Ganpati Bappa first class.
અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, તારા તે ગુણ લાગઈએ રે ગણપતિ બાપા, તારા તે ગુણ લાગઈએ રે ગણપતિ બાપા. કોઈ કોઈ વાર અમે મંડળમાં આવતા, કોઈ કોઈ વાર અમે આવતા, ભજનની રમઝટ કરાવતા રે ગણપતિ બાપા, ભજનની રમઝટ કરાવતા રે ગણપતિ બાપા.
મંડળમાં
એક દિન એક દો તીન ચાર, એક દો તીન ચાર, ગણપતિ બાપાનો જય જયકાર. એક
તીન ચાર જય જયકાર.
ગણપતિ બાપાનો એક દો તીન ચાર, ગણપતિ બાપાના જય જયકાર. એક દો તીન ચાર, ગણપતિ બાપાનો એ ગલી ગલી મેં ઉંદર, ગણપતિ બાપા સુંદર.
જય જયકાર.
ગલી ગલી મેં ઉંદર હે, ગણપતિ બાપા અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, અમે તારા સગા કહેવાઈએ રે ગણપતિ બાપા, તારા તે ગુણ લાગઈએ રે ગણપતિ બાપા, તારા તે ગુણ લાગઈએ રે ગણપતિ બાપા.
સુંદર હૈ.
બોલો ગજાનન મહારાજની
જય.